સાંભળજો આ લગ્ન ગીત. તમારે આ બાજુના લગ્ન ગીતો પણ કંઈક અલગ છે ઉત્તર ગુજરાતના, અને અમારા સૌરાષ્ટ્રના લગ્ન ગીત કેવા હતા સાંભળજો, કેવા ગીતો ગવાતા. કોયલ બેઠી આંબલિયાની ડાળ, એ મારો મોરાલિયો બેઠો રે ગઢને કાગરે મારા, એવો શીલા વીરા તમે કોયલ ને રે ઉડાડો આપણ દે. અંતરિયા વીરા તમે કોયલ ને રે ઉડાડો આપણ દે. આહા, એ આ ડાયરો કોયલ માંગે કડલાની મારી કોયલ માંગે જાય કડલાની મારો મોરારિયો માંગે રે લડીએ લાડડી મારા, એ હોશીલા વીરા તમે કોયલ ને રે ઉડાડો આપણ દે. અંતરિયા વીરા તમે કોયલ ને રે ઉડાડો આપણ દે. એ આ ડાયરો હવે હા કરજો, દીકરીઓના લગ્ન છે ત્યારે મને કડી યાદ આવે. દીકરીની જાન પરણીને જાતી હોય ત્યારે ગામના ઝાપામાં જ્યારે જાનને વળાવવા જાય ને ત્યારે દીકરીનો બાપ એના હામા વેવાઈને એટલું કહે છે. શું કહે છે સાંભળજો. વીરા તો લીલુડી વનરાયું કેરી જોને પારે વડી. વીરાયા તો લીલુડી વનરાયું કેરી જોને પારે વડી. દીધી એને અજાણે પરદેશ એનું કોણ છે? દીધી એને અજાણે પરદેશ એનું કોણ છે? હીરાયા તો લીલુડી વનરાયું કેરી જોને પારે. એવી હાંગરે એ પડી ને ઝાલર વાગી, એ મારી લાડકડી ના વરવેલા આવો મારા. હાંગરે એ પડી ને ઝાલર વાગી, મારી લાડકડી ના વરવેલા આવો મારા, મારી લાડકડી ના વર. કોઈને આગ લાગુ છું તો કોઈને નૂર લાગુ છું. ખરેખર તો હું હાવ ખાલી છું, છતાં ભરપૂર લાગુ છું યાર. બધા માટે બધા હારા નથી હોતા. કોઈને આગ લાગુ તો કોઈને નૂર લાગુ છું. ખરેખર તો હું હાવ ખાલી છું, છતાં ભરપૂર લાગુ છું. અને હવેની કડી સાંભળજો, ભાવનગરના નાજીર લખે છે કે તમારા રૂપની રંગતને એવા એને દાખલા દીધા રે, આ દરિયો ખારો પાછો નીરડો મીઠો, એવા એને દાખલા દીધા રે.
એ જીવન નથી જંજાલ જીવન છે, એ જીવન નથી એ જંજાલ જીવન છે, જીવવા જેવું રે. હવે બધા મોજ મારે જો ભાઈ, મોજ મારે જો. પૈસા હોય કે ન હોય મોજ મારે જો યાર, બધા રૂપિયા વાળા નથી હોતા. આમાં કે ગરીબ બેઠા હોય તો ઉપાધિ નહીં કરવાની. સમય સમય બલવાન હે, નહીં પુરુષ બલવાન. આય તો કાબે અર્જુન ને લૂંટા યહી ધનુ સહી બાણ. આ તો સમય સમય બલવાન હે, નહીં પુરુષ બલવાન. સમય બળવાન હોય છે. ક્યારે મુંજાઈ ન જતા ખીચામાં રૂપિયા ન હોય તો. સાયકલ નીકળો ને તમારી પડખેથી બીએમડબલ્યુ કે રેન્જ રોવર નીકળે તો ઉપાધિ નહીં કરવાની. સાયકલનો પેડલ મારવા વાળો એક દી હેલિકોપ્ટરમાં આટા મારતો હોય. આ તો સમયના વાજા છે યાર, સમયની રાહ જોજો. સમય બળવાન હોય છે. મારે વાતો સાહિત્યની કરવી છે. આ દેવ પગલી જો તમારા બાજુનો ગામનો, આજ બોલીવુડ જેના ગીતની નોંધ લેશે. એકવાર તાળીઓથી વધાવી લો દેવ પગલીને. આ દીકરીના લગ્ન છે, દીકરી કુળનો દીવો કીધો છે, ત્યારે સમય અને આ પ્રસંગ પ્રમાણે એકાદું ગીત ગવાઈ જાય તો મજા આવે, એટલા માટે દીકરીઓના લગ્ન છે. સવારમાં આમ તો જબરદસ્ત આયોજન કર્યું છે, ત્યારે એક બે લગ્ન ગીત અમારા સૌરાષ્ટ્રમાં ગવાતા બનાસકાંઠો છે. આપણા ગુજરાતમાં બનાસકાંઠો, બરડો, પાંચાળ, સૌરાષ્ટ્ર, ગોહિલવાડ, કાઠિયાવાડ, હાલાર, આ બધા પ્રાંતો છે. એમાંનું આ બનાસકાંઠામાં મને અમારા સૌરાષ્ટ્રનું લગ્ન ગીત યાદ આવે. કેવા લગ્ન ગીત ગવાતા?
એ મન મોયો ને મારો દિલ ખોયો, એ મન મોયો ને મારો દિલ ખોયો. એ લીલી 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 લીલી, એ લીલી લીલી બનાસકાંઠાની વાડી, વાડીમાં મારો મન મોયો. વાદવે એ લીલી લીલી મારા રોનેરની વાડી, વાડીમાં મારો મન મોયો. વારી વાહ મોજ વાહ નિશુ. પછી સાઈ જોરે ગોવાળિયો રે મારો માલધારી ગોવાળિયો, ગોવાળિયો.
સાહેબો રે ગોવાળિયો રે મારો બનાનો ગોવાળિયો, અન હોરે ગોવાલણ ગીરની રે મારી સામરાધાની જોડ રે, હોરે ગોવાલણ ગીરની રે મારી સામરાધાની. સાહેબો રે ગોવાળિયો બારસો બનાનો ગો, એ સાહેબો રે ગોવાળિયો રોનેર ગોમનો છે ગોવાળિયો. વાહ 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 વાહ. એ આ ગોવાળિયા, હા, એ આ ગોવાળિયા. એ સાહેબો ડુંગર ગીરનો રે મારો સાહેબો ડુંગર, એ સાહેબો ડુંગર ગીરનો રે મારો સાહેબો ડુંગર ગીરનો ગીરનો. અન હોરે ગોવાલણ ગીરની રે મારા વાલી ડાહારે શોભતી, હોરે ગોવાલણ ગીરની રે મારી. એ યાદ કરું ત્યાં આવજે સિકોતર, યાદ કરું ત્યાં આવજે, એ યાદ કરું ત્યાં આવજે માડી રોનેર ગોમે આવજે. જય બાર બીજના ધણી, જય બાર બીજના ધણી, જય રોમાપીર, જય રોમાપીર. એ હા મારા નકળંગ, હા, એ હા મારા નકળંગ, હા. અને ખાસ અમારા ભાઈઓની ફરમાઈશ હતી, મારા એ મારા બાર બીજના ધણીને યાદ કરતા ગાવું છે ત્યારે. ઓ એવી રામ.